નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ છ જુલાઈ બે હજાર પચીસને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો દસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો એંશી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર સો રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ અગિયાર હજાર રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક લાખ દસ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર સાઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર ચારસો એંશી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર છસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ આઠ હજાર સાતસો વીસ રૂપિયા ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ છ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર આઠસો ત્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણીસ હજાર ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર આઠસો ત્રીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ અઢાર હજાર પાંચસો છન્નું રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ અઠ્યાસી હજાર ત્રણસો રૂપિયા રહ્યો છે.